હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બહેનો માટે સરસ મજાની ચોમાસામાં કામ આવે એવી સરસ મજાની યુઝફુલ ટીપ લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. એ છે વોશિંગ મશીન વગર કપડાં કેમ સુકવવા, એ આપણે સરસ મજાની ત્રણ ટીપ જોશું, બરાબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે અત્યારે ચોમાસું ચાલે છે ને, એટલે દરેક બહેનોને પ્રોબ્લેમ કપડાં સુકવવામાં થતો હોય. તો હવે તમે આ વિડીયો જોશો પછી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો, પહેલી ટિપ્સ હું તમને બતાવું. તો પહેલી ટિપ્સ છે, આપણે કપડાં પહેલાં કોરા કરવાની. તો આપણે આ ખાટલી લીધી છે, જે વાસણ મૂકતા હોય ને એ જ ખાટલી લીધી છે. તમારી પાસે સ્ટીલની હોય તો એ પણ ચાલે, પ્લાસ્ટિકની હોય તો એ પણ ચાલે. અમારી પાસે પ્લાસ્ટિકની ખાટલી હતી, મેં લઈ લીધી છે. અને ખાટલી ન હોય વાસણ મૂકીએ એ, તો તમે ડોલ પણ લઈ શકો, બરાબર? અને આવી રીતના હવે આપણે કપડાને એકદમ સરસ મજાના નીચોવી આવી રીતના કપડાને નીચોવી અને તમે આના પર બધા કપડાં રાખી શકો છો, બરાબર? ગમે એટલા કપડાં હોય તમારા ખાટલી પર રાખી દેવાના અને અડધો કલાક માટે, આવી રીતના અડધો કલાક માટે આને આપણે ખાટલી પર રાખશું, એટલે કપડામાંથી જે કાંઈ પાણી હોય બધું નીતરાઈ જશે. આવી રીતના સરસ મજાના એને નીચોવી દેવાના કપડાને આવી રીતના, આમ આવી રીતના રાખી દેવાના, બરોબર? તો આ છે આપણી પહેલી સ્ટીપ. હવે આને આપણે અડધો કલાક રહેવા દઈશું, બરોબર? જેવી રીતના મશીનમાં આપણે 15-20 મિનિટ કરી રાખીએ ને તો કપડાં કોરા થઈ જશે. જનરલી બધાના ઘરમાં વોશિંગ મશીન નથી હોતું, બરોબર? તો આવી રીતના તમે અડધો કલાક રાખો એટલે આમાં જે કાંઈ પાણી હોય એ તમારું નીતરાઈ જશે. તો આ છે આપણી પહેલી ટીપ. હવે આને અડધો કલાક રાખશું, પછી અડધો કલાક પછી હું તમને બતાવું. તો અહીંયા સરસ મજાના આપણા કપડાં હવે નીતરાઈ ગયા છે. હવે આપણે આને સૂકવી દઈશું. હવે હું તમારી સાથે બીજી ટિપ્સ શેર કરું. તો બીજી ટિપ્સ છે આપણી આ હેર ડ્રાયરની. હેર ડ્રાયરથી આપણે કપડાં સૂકવી શકીએ, બરોબર? આવી રીતના.
તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો સ્કર્ટ એકદમ સુકાઈ ગયો છે, એ પણ એક હેર ડ્રાયરથી, બરોબર? તમારે જ્યારે ઇમરજન્સીમાં તમને કપડાં જોતા હોય તો તમે આ લોન્ડ્રી બેગમાં નાખી અને તમે કપડાં આવી રીતના તમે ડ્રાયર કરશો તો કપડાં સરસ મજાના ઇમરજન્સીમાં સુકાઈ જશે, બરોબર? તો આવી રીતના તમે તમારા બાળકોના કપડાં પણ તમે ઇમરજન્સીમાં સૂકવી શકો, પણ તમારે પણ ગમે ત્યારે જવું હોય તો તમે પણ આવી રીતના કપડાં સૂકવી શકો છો. તો આ હતી આપણી બીજી સ્ટીપ. હવે આપણે જોશું ત્રીજી સ્ટીપ. તો આ છે આપણી ત્રીજી સ્ટીપ. કેમ કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે એટલે ઘણીવાર કપડામાંથી દુર્ગંધ આવતી હોય છે જે આપણને નથી ગમતી. તો તમે આવી રીતના પ્રેસ કરશો ને તો એ દુર્ગંધ પણ વહી જશે ને તમારા કપડાં પણ સરસ મજાના જે થોડું ઘણું મોઇશ્ચરાઇઝર હશે એ સુકાઈ જશે, બરોબર? ને કપડાં પણ એકદમ નોર્મલ સરસ મજાના આપણે પહેરવા જેવા થઈ જશે. આપણે આને આયનિંગ કરી રહ્યા છે એવું જ સરસ મજાનું તમારું થઈ જશે, આયનિંગ પણ થઈ જશે ને કપડાં પણ સુકાઈ જશે. તો આ તમે જોઈ શકો છો, આ ટી શર્ટ થોડુંક ભીનું જ છે તો હું અત્યારે આને ફેરવી રહી છું. આમાંથી દુર્ગંધ આવતી હતી ને એટલા માટે. તો દુર્ગંધ પણ વહી જશે અને ટી શર્ટ પણ સુકાઈ જશે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો, બરાબર? ત્રણેય ટિપ્સ તમને કેવી લાગી મને કોમેન્ટમાં લખજો. તો આ તમે જોઈ શકો છો, આ ટી શર્ટ પણ સરસ મજાનું સુકાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, ટી શર્ટ પણ સરસ મજાનું સુકાઈ ગયું છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે એટલે ઘણા બધા બહેનોને પ્રોબ્લેમ થતી હોય, કેમ કે ઘણા બધાના બહેનોના ઘરમાં વોશિંગ મશીન નથી હોતા જનરલી, બરોબર? ને ક્યારેક વોશિંગ મશીન હોય તો ક્યારેક લાઇટ વહી જાય તો આપણે કેવી રીતના કપડાં સૂકવી શકીએ, બરોબર? એ પ્રોબ્લેમ ઘણા બધા બહેનોને થતો જ હોય છે. તો આ ત્રણેય ટિપ્સ તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ, તમને આજના મારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ચેનલ ઉપર નવા હોય તો મારા ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.